જયા પાર્વતી વ્રત વ્રતની વિધિ આ વ્રત અષાઢ સુ તેરસથી અષાઢ વદ બીજ સુધીનું છે રોજ પ્રાતકાળે સૂર્યોદય પહેલાં સ્નાનાર્દીથી પરવારી શિવ મંદિરે જઈ ભક્તિભાવપૂર્વક શિવજીની પૂજા કરવી પાર્વતીજી અને ગણેશજીની પૂજા કરવી ત્યારબાદ વાર્તા સાંભળવી શિવજીનું સ્મરણ કરવું એકટાણું કરવું ભોજનમાં ગોળ અને મીઠાનો ત્યાગ કરવો અષાઢ વધ બીજની રાત્રે જાગરણ કરવું અને શિવ મહિમા જાણવો આ વ્રતના પ્રભાવ વડે કરીને સાત જન્મનું વાંજિયા મેણું ટળે છે સ્ત્રી સૌભાગ્યને પામે છે વાર્તા ચંદનપુર નામે એક ગામમાં દેવદત્ત નામે એક ધર્મિષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો તેની ગુણવાન પત્નીનું નામ ભક્તિ હતું બંને પ્રભુ ભજનમાં જીવન ગુજારતા વળી શાસ્ત્રોના નિયમ પ્રમાણે જીવતા અતિથિને આવકાર ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી આપી તૃપ્ત કરતા પતિ પત્ની સુખી હતા દુઃખ હતું તો બસ એક જ વાતનું કે લગ્નને વર્ષો વીતવા છતાં શેર માટીની ખોટ હતી તેમના તમામ સુખ પર પાણી ફરી ગયું હતું પોતાનો ખાલી ખોળો યાદ આવતા જ ભક્તિ આંસુ સારી લેતી હતી એક દિવસ દેવર્ષી નારદ દેવદત્તના મહેમાન બન્યા પતિ પત્નીએ નારદજીના ચરણ ધોઈ ચરણામૃત લીધું પછી યોગ્ય આસન આપ્યું બ્રાહ્મણ દંપતીની સેવાથી પ્રસન્ન થયેલ નારદજી ક્ષમકુશળ વિશે પૂછવા લાગ્યા ત્યારે પતિ પત્નીની આંખ ભીની થઈ ગઈ દેવદત્ત ગળગળા અવાજે બોલ્યો પ્રભુ આપની કૃપાથી બધું સુખ છે સમૃદ્ધિ છે સંપત્તિ છે પણ હજુ ઘેર ઘોડિયું બંધાયું નથી તેથી લોકોના મહેણાં અંગારા જેવા લાગે છે તમે તો ત્રિકાળ જ્ઞાની છો અમારા ભાગ્યમાં સંતાન સુખ હોય તો કહો નારદજીએ આંખો બંધ કરીને જોયું તો દેવદત્તને સાત જન્મ સુધી વાંજ્યો દેખાયો પરંતુ નારદજીથી આ ભક્તિવાન દંપતીનું દુઃખ ન જોવાયું તેથી તે કહેવા લાગ્યા હે દેવદત્ત દક્ષિણ દિશામાં દસ કોષ દૂર ગાઢ અરણ્ય છે એ અરણ્યમાં શિવ સરોવર છે એ સરોવરના કાંઠે શિવના મંદિરમાં સો વર્ષથી શિવજી ત્યાં પૂંજાયા વગરના પડ્યા છે તમે બંને ત્યાં જાઓ પૂર્ણ શ્રદ્ધાથી શિવજીની ભક્તિ કરી શિવજીને પ્રસન્ન કરો ભોળાનાથ જરૂર તમારું આ દુઃખ ટાળશે આમ કહીને નારદજી ચાલ્યા ગયા સંતાન માટે માછલીની જેમ તરફડતા બ્રાહ્મણ દંપતીએ તરત દક્ષિણ દિશામાં પ્રયાણ કર્યું બંને ગાઢ અરણ્યમાં પહોંચ્યા શિવ સરોવર કાંઠે ખંડિયેર જેવું શિવ મંદિર જોયું ત્યાં સાફસૂફી કરી પછી પૂજા કરવા બેઠા દેવદત્ત અને ભક્તિ રોજ સવારે સૂર્યોદય પહેલાં સ્નાનાર્દી કરી શિવજીની પૂજામાં બેસી જતા બપોરે ફળાહાર કરતા અને રાત્રે ભૂખ્યા પેટે શિવના સ્તવન ગાતા વર્ષો વીતી ગયા પણ ભોળાનાથ ન રીજ્યા તેથી બ્રાહ્મણ દંપતીને શંકા થવા લાગી કે નક્કી આપણી ભક્તિમાં કાંઈ ખામી છે તેથી શિવજી રીજ રીજતા નથી એક બપોરે દેવદત્ત ફળ વીણવા અરણ્યમાં ગયો બે ઘડી વીતી સાંજ પડી પણ એ પાછો ન આવ્યો ત્યારે ચિંતાતુર થઈ ગયેલી ભક્તિ પતિની શોધમાં નીકળી ત્યારે એક વૃક્ષ પાસે એણે પતિને મૃત અવસ્થામાં જોયો શરીર લીલું કાચ જેવું થઈ ગયું હતું કોઈ ફણીધર નાગે દેવદત્તના જમણા પગના અંગૂઠે ડંસ દીધો હતો પતિના મૃત્યુથી ભક્તિ પર દુઃખોનો પહાડ તૂટી પડ્યો એ હૈયા ફાટ રુદન કરવા લાગી એવા સમયે પાર્વતીજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ગાઢરણ્યમાં એક સ્ત્રીને વૃક્ષોને પણ રડાવે એવું કલ્પાંત કરતી જોઈ ઊભા રહી ગયા પૂછીને વિગતે વાત જાણી પછી ભક્તિને આશ્વાસન આપતા બોલ્યા દીકરી તારું દુઃખ સાચે જ અસહ્ય છે હું આ ક્ષણે જ તારા પતિને સજીવન કરું છું આમ કહીને જગતજનની પાર્વતીએ દેવદત્તના સપ પર પાણી છાંટ્યું તરત જ દેવદત્ત ઊંઘમાંથી ઊઠ્યો હોય એમ આળસ મરડીને બેઠો થયો સાક્ષાત ઉમા ભવાનીને સામે ઊભેલા જોતા દેવદત્ત તેમના ચરણોમાં ઢળી પડ્યો ભક્તિ પણ અશ્રુથી ઉમા ભવાનીના પગ પખાળવા લાગી બંનેએ કરગડતા સ્વરે માતાજીને વાંજિયા મેણું ટાળવા પ્રાર્થના કરી ત્યારે પાર્વતીજી કહેવા લાગ્યા હે બ્રાહ્મણ તારા ભાગ્યમાં સંતાન નથી પરંતુ જો તમે બંને જયા પાર્વતીનું વ્રત કરો તો જરૂર તમને સંતાન સુખ પ્રાપ્ત થશે માં અમે તો પ્રામણ પામર પ્રાણી છીએ વ્રત વિશે કંઈ જાણતા નથી તો એ વિશે જણાવવાની કૃપા કરો ત્યારે પાર્વતીજીએ અષાઢ સુદ તેરસથી વદ બીજ સુધી થતાં વ્રતની વિધિ ઉજવણું અને જાગરણ વિશે જણાવતા કહ્યું તમારે વીસ વર્ષ સુધી આ વ્રત કરવું દર પાંચ વર્ષે એક ત્રણ અથવા પાંચ સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવી યથાશક્તિ વસ્ત્ર તથા સૌભાગ્ય ચિહ્ન કંકુ ચાંદલો ચૂડી દાનમાં આપવા વ્રત પૂર્ણ થયે સાત જન્મનું વાંજિયા મેણું ટળશે વળી આ વ્રતના પ્રભાવથી સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે આમ કહીને પાર્વતીજી અંતર ધ્યાન થઈ ગયા સમય જતા ભક્તિએ દેવના ચક્કર જેવા પુત્રને જન્મ આપ્યો પતિ પત્ની ઘણા ખુશ થઈ ગયા અને આનંદથી જીવન પસાર કરવા લાગ્યા જયા પાર્વતીનું વ્રત જેમ દેવદત્ત અને ભક્તિને ફળ્યું તેમ વ્રત કરનાર સર્વ મનુષ્ય માત્રને ફળજો જય જય પાર્વતીમાં